24 કલાક ફરજ પર હાજર રહેનાર અને લોકોની સુરક્ષાનું ધ્યાન રાખતી પોલીસ, જેમના ચહેરા હંમેશા ગંભીર હોય છે, તેઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા હતા. પોલીસ દળને શિસ્તબદ્ધ દળ તરીકે ઓળખવામાં આવે છે, જેના ચહેરા પર હંમેશા ગંભીર હાવભાવ જોવા મળે છે અને લોકોની સુરક્ષાની ચિંતા રહે છે. ત્યારે આજે સુરતમાં પોલીસ પોતાનું હસવાનું રોકી શકી ન હતી. લાફ્ટર યોગા થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલાએ સુરતના 300થી વધુ પોલીસ કર્મીઓને લાફ્ટર થેરાપી આપી હતી. આ થેરાપી પછી પોલીસ કર્મીઓ માની રહ્યા છે કે જીવનમાં હસવું ખૂબ જ જરૂરી છે. સુરતના પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 300થી વધુ પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા, જેમને લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલા દ્વારા લાફ્ટર થેરાપી આપવામાં આવી હતી. ફરજ દરમિયાન જેઓ હસવાનું ભૂલી ગયા હતા તે પોલીસ કર્મીઓ ખડખડાટ હસતા જોવા મળ્યા હતા. તમામ પોલીસ કર્મીઓ માટે જીવનમાં હસવું એટલું જ જરૂરી લાગ્યું જેટલું પોતાની ફરજ પ્રત્યે સમર્પિત હોવું જરૂરી છે. એસીપી એમ કે રાણાએ જણાવ્યું હતું કે પોલીસની નોકરી હંમેશા તણાવયુક્ત હોય છે, કારણ કે નોકરીનો સમય અને વાતાવરણ કારણે માનસિક સ્વાસ્થ્ય જાળવવામાં અસમર્થ રહીએ છીએ. ક્યારેક અમને વધારે પડતો ગુસ્સો આવે છે. આજના સેશનમાં અમને ઘણી પ્રેરણા મળી છે કે પોલીસ માટે હસવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેના કારણે અમે જનતાને સારી રીતે સેવા આપી શકીએ.
એટલે આજે આમ અમે એવા ડિપાર્ટમેન્ટમાં છીએ કે આપણે એટલું સ્માઇલ ના કરી શકીએ કે બસ જ્યાં જોઈએ ત્યાં એટલું સિરિયસ કામ હોય છે. પણ આજે અમે બહુ મન મૂકીને હસ્યા કે ચલો હસીએ હસીએ. આમ કેવું કે અમારે ઓફિસર સાથે એટલા રિસ્પેક્ટવાળા સંબંધ હોય તો અમને હસવાનો એટલો મોકો નથી મળતો, પણ આજે ઓફિસર્સની એ જ ઓફિસર્સની સાથે અમે હસ્યા, બહુ હસ્યા.
પ્રણામ. આજે સુરત શહેરમાં હું Kamlesh Masalawala, first laughter teacher in the world, અને મને એમ થાય છે કે જો દુનિયામાં મને કોઈ કુદરતે એક સ્થાન પર બિરાજ્યો છે, બેસાડ્યો છે, તો મારી ફરજ છે કે એ વસ્તુને મારે લોકો સમક્ષ, શહેર સમક્ષ અને દેશ સમક્ષ વેચવાની. તો ફર્સ્ટ લાફ્ટર ટીચર હોવાના નાતે મને થયું કે ભાઈ, આજે પોલીસ ડિપાર્ટમેન્ટ 24 કલાક ખડે પગે અને હર પરિસ્થિતિમાં આપણા શહેરને તંદુરસ્ત અને સેફ રાખે છે, તો અમારી પણ કંઈક ફરજ છે, પબ્લિકની પણ કંઈ ફરજ છે, લોકોની પણ કંઈ ફરજ છે કે એમના તરફથી એમને પણ પૂરેપૂરો સાચો, સારો અને પોઝિટિવ સહયોગ આપે. તો એઝ એ લાફ્ટર થેરાપિસ્ટ મેં નક્કી કર્યું કે આપણે દર મહિનાની પહેલી તારીખ હાસ્ય દિવસ તરીકે ઉજવવી અને અલગ અલગ એરિયા, જેમ કે શાળા, હોસ્પિટલ્સ, ડૉક્ટર્સ, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ જેવા અનેકો સંસ્થાઓ, કોલેજો અને સ્કૂલોમાં આના પ્રોગ્રામો કરીએ, જેથી કરીને સ્ટ્રેસ, તણાવથી કુદરતે આપેલી અદ્ભુત દવા, જેને આપણે હાસ્ય કહીએ છીએ, તેનો ભરપૂર ઉપયોગ થાય. એમાં કોઈ ખર્ચો નથી, હાથ વગરનું સાધન છે અને માત્ર 10થી 15 મિનિટ જો તમે હસો છો ને, તો તમારા શરીરમાં, આપણા માનવ શરીરમાં ઓક્સિજનનું લેવલ ભરપૂર માત્રામાં વધી જાય છે. અને કહેવાય છે કે સાયન્ટિફિક રીતે પ્રૂવ થયું છે કે ઓક્સિજન લેવલ જો તમારું સારું હશે ને, તો તમે લગભગ 90, 95, 98% બીમારીના શિકાર થતાં બચી જશો. અને જે વસ્તુ આપણે કોવિડમાં બધાએ અનુભવ કર્યો છે, તો કુદરતે આપેલી અમૂલ્ય ભેટ. અને કહેવાય છે કે જે માણસ હસતો રહે છે ને, કુદરતના આશીર્વાદ હંમેશા તેના માથા પર, એના પર, એના પરિવાર પર હંમેશા રહે છે. તો અમારા સુરત શહેરને સ્વચ્છ શહેર બન્યા પછી તંદુરસ્ત અને હેપી શહેર બનાવવાની અમે આજે શુભ શરૂઆત કરી છે અને એમાં અમને પોલીસ ડિપાર્ટમેન્ટ અને ઘણા બધા લોકોનો, અધિકારીશ્રીઓ અને રાણા સાહેબ, ઘણો બધો સહયોગ અને સારો સહયોગ મળ્યો છે અને આવો મળતો રહેશે તો આપણે સુરત શહેરને ટૂંક જ સમયમાં હેપી, હેલ્ધી અને સ્વચ્છ શહેરના બિરુદ પર.
પોલીસ માટે તણાવયુક્ત જિંદગીની અંદર હાસ્ય ખૂબ જરૂરી છે. મહેરબાન પોલીસ કમિશનર સાહેબના સૂચનથી આજે એક સરસ મજાના હાસ્ય મેવ જયતે કાર્યક્રમ રાખવામાં આવેલ. એ કાર્યક્રમની અંદર તણાવમાંથી મુક્ત જીવન અને પોલીસ ખૂબ સારી રીતે ફરજ બજાવી શકે અને હસતા મોઢે કામ કરી શકે એ માટેનો એક સુંદર વિચાર, અને આનાથી ઘણું બધું આપણને પ્રેરણા મળી છે કે લાઈફમાં હસવું બિલકુલ અનિવાર્ય અંગ છે. હાસ્ય હસવું ખૂબ જરૂરી છે અને હાસ્ય એક સુંદર દવા છે આપણા માટેની. હાસ્ય એક દવા છે. જય.